જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણે અંબાજીથી ઘરે આવી ગયા છીએ અને નાઇટમાં આપણે ઘરે પહોંચ્યા હતા. તો જો વરસાદ પણ આજે બહુ છે, જો તમે વરસાદ બહુ થઈ ગયો છે. ઝારું બીજી બધી વાયરો હતો, પવન, તો એના લીધે આડી બધી પડી ગઈ છે. અને જો આ છે આપણી હોટલ રેગ્યુલર, બે ગાડી રાતની પડી છે, ખરાબ થઈ ગઈ છે. તો જોઈ શકો છો, એક ભાઈ આવે છે અને એક ભાઈ ચા પીવા બેસી ગયા છે મિત્રો. અને આ બાજુ પણ જો એક ગાડી પડી છે. તો આપણે હજી ખેતરમાં ગયા નથી, ખેતરમાં જઈએ. તો જો આ ભાઈ હાથ કરે છે. જો તો આપણે હજી ખેતરમાં નથી ગયા, તો ખેતરમાં જઈએ અને આપણે જે રોપા રોપ્યા તે જોઈએ કે કેવા છે અને ખેતરમાં કેટલું નુકસાન છે કે નહીં તે જોઈશું. તો વ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, જે આપણે શાક રોપ્યા હતા, જો જો કમ્પ્લીટ રીતે બધા શાક છે તે ચોંટી ગયા છે, બરોબર છે, તમે જોઈ શકો છો. આ છે મહોગની રોપી હતી, મહોગની છે. અને જો આ શાક છે, બરોબર છે. તો આ પણ શાક છે. તો બધા આપણે શાક કમ્પ્લીટ રીતે ચોંટી ગયા છે. જો આ છે આપણી મગફળી, જુઓ તમે. આ છે ગુવાર આપણો, જો અંદર પાણી ભરાઈ ગયું છે, રાતનો વરસાદ બહુ હતો એટલે. જો ઝાડમાં હજી પણ પાણી પડ્યું છે, તમે જોઈ શકો છો. જો આ છે આપણે લસકા ઝાડ, જો વધી ગઈ છે, માપની વધલ છે એટલે હજી આડી પડી નથી. જો મિત્રો, આ છે આપણા એરંડા, જો તમે. તો એરંડા કેવા છે તો કમેન્ટ જરૂરથી કરજો, બરોબર છે. જો આ આપણે પાણી ભરાઈ ગયું છે, તો હાલમાં તો કોઈ નુકસાન નથી, પણ જો હજી વરસાદ વધારે આવે અને જો પવન હોય તો હવે છે જે નુકસાન તે થઈ શકે છે. જે ઝાર છે, બાજરી છે તે આડી પડી શકે છે, કેમ કે વરસાદ થયો છે એટલે હવે એના મૂળ છે તે એમ કહેવાય ને કે ગળી ગયા છે. તો હવે જો પવન જો વધારે આવે અને વરસાદ થાય તો ગળી શકે છે. અને જો આ લસકા બાજરી થોડીક મોટી હતી તે એ આડી પડી ગઈ છે મિત્રો. જો બાકી આને હજી કાંઈ થયું નથી. સામે છે આપણે ભારતમાલા રોડ, જો તમે.
તો મિત્રો, આજનો આપણે આ વ્લોગ હતો. તો હવે પાછા મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.